તેલંગાણામાં એક નિર્માણાધીન ઇમારત ધરાશાયી થવાથી છ લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આ અકસ્માત ભદ્રાદ્રી કોઠાગુડેમ જિલ્લાના ભદ્રાચલમ વિસ્તારમાં થયો હતો. આ ઘટનામાં બે કામદાર જીવતા બળી ગયા હતા અને તમામ ઘાયલોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આંધાધૂંધીનું આ દ્રશ્ય તેલંગાણાના ભદ્રાદ્રી કોઠાગુડેમનું છે, જ્યાં બુધવારે એક નિર્માણાધીન ઇમારત ધરાશાયી થવાથી છ લોકોના મોત થયા હતા. આ ઘટનામાં ઘણા લોકો ઘાયલ થયાના અહેવાલ છે. ત્યાં બે મજૂરોને જીવતા સળગાવી દેવામાં આવ્યા. બધા ઘાયલોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આ દરમિયાન બચાવ કામગીરી ચાલુ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જમીન સહિત બે માટે પરવાનગી લેવામાં આવી હતી, પરંતુ જમીન સહિત પાંચ પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. પોલીસ અને ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. આ અકસ્માત થયો ત્યારે બધા કામદારો ઇમારત પર કામ કરી રહ્યા હતા. કાટમાળ નીચે દટાયેલા બાકીના કામદારોને બચાવવા માટે રાહત કાર્ય ચાલુ છે. પ્રાપ્ત માહિતી અનુસાર કાટમાળ નીચે લગભગ પાંચ લોકો દટાયેલા છે અને બે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. નિર્માણાધીન ઇમારતનો માલિક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. હાલમાં બચાવ કામગીરી ચાલી રહી છે. Bureau report, Janadesh news.